નમસ્કાર મિત્રો, હું છું આપનો હર્ષદ સુથાર. આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL ચેનલ. ભક્તિના રંગે રંગાયું કાંત્રોડી ધામ. હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું પાંડવકાલીન ધામ. જ્યાં સ્વયંભૂ પ્રગટ્યા છે શિવજી, એવું પવિત્ર કાંત્રોડી ગામ અમદાવાદ જિલ્લાના વિરમગામ પંથકમાં ભક્તિનો અનોખો મહેરામણ ઉમટ્યો. નિમિત્ત હતું મહાશિવરાત્રિનું પવિત્ર પર્વ. દ્વાપર યુગની યાદ અપાવતા અતિ પ્રાચીન એવા શ્રી કુંતેશ્વર મહાદેવના સાનિધ્યમાં રવિવારની એ રળિયામણી સવારે શ્રદ્ધાનો સૂરજ ઉગ્યો. આયોજનની ભવ્યતા. નિલકી ગામના નિવાસી અને પરમ શિવ ભક્ત એવા થોભણભાઈ ભરવાડના સુપુત્રો, મોટા પુત્ર સામતભાઈ અને નાના પુત્ર શિવ ભક્ત એવા લાલાભાઈ ભરવાડના પરિવારે ભક્તિનું એવું વાવેતર કર્યું કે આખું ગામ શિવમય બની ગયું. રવિવાર 15 ફેબ્રુઆરી 2026ના શુભ દિને જાણે આકાશમાંથી પુષ્પ વર્ષા થતી હોય તેમ ધામધૂમથી આ ઉત્સવ ઉજવાયો. જ્યારે વેદના મંત્રોચ્ચાર સાથે ગુંજ્યા ત્યારે શિવલિંગ પર થતા જલાભિષેકમાં ભક્તોને સાક્ષાત ભોળાનાથના દર્શન થયા. કુંતેશ્વર દાદાના સાનિધ્યમાં ભક્તિનો એવો પ્રવાહ વહ્યો કે પતિ પાવન ગંગા જેવી અનુભૂતિ થઈ. જનમેદની અને પ્રસાદ કાંત્રોડીના સરપંચશ્રી, મંદિરના ટ્રસ્ટીગણ અને ગામના સૌ આગેવાનો સહયોગથી આ આયોજન સોનામાં સુગંધ ભળે તેવું બની રહ્યું હતું. હજારો શિવ ભક્તોએ દર્શનનો લાવો લીધો અને સાંજે 7 વાગે જ્યારે ફરાળી મહાપ્રસાદની પંગત પડી ત્યારે દરેક ભક્તોના મુખે માત્ર એક જ વાત હતી, ધન્ય છે આ ભક્તિ અને ધન્ય છે આ શિવ ભક્તોને.
કુંતેશ્વર મહાદેવની જય. આ શિવરાત્રિની શુભકામના પાઠવું છું બધાને. દર સોમવારે હું કાંત્રોડી મંદિરે આવું છું, શિવજી મંદિરે, અને દર વર્ષે હું આવું કાર્ય કરું છું અને દર વર્ષે કરવાનું, દર સોમવાર હું ભરું છું, દર સોમવારે આવું છું. દાદાની પ્રેરણાથી આવું છું હું અને એમના આશીર્વાદથી હું આગળ આવું છું. દર સોમવારે હું દર સોમવાર કરું છું, વર્ષે વર્ષના સોમવાર જેટલા થતા હોય એટલે કરું છું. શ્રાવણ મહિનાના સોમવાર બધાએ આવું છું. મને એવો વિચાર આવ્યો કે મારે આ કાર્ય કરવું છે એ ભંડારાનું, એટલે એના લીધેથી મેં આ કાર્ય કર્યું છે અને મેં ઉજવણી કરવાનું ચાલુ કર્યું. દર વર્ષે હવે કરશું, દાદા કરાવશે ત્યાં સુધી કરશું. મને ગામના પટેલોનો, બધાના રબારીનો, કીર્તિભાઈ સરપંચશ્રીનો, નવા સરપંચ રબારી સાહેબ ભગવાનભાઈનો અને ટ્રસ્ટીઓનો બધાના આભારથી આપણે આ કાર્ય કર્યું છે. બધું પૂર્ણ પડી ગયું. બધા ભક્તોજનોને આજુબાજુ પાડોશી ગામોનાને પ્રસાદી આપી છે અને પ્રસાદીનો લાભ આપે છે પ્રસાદ. હર હર મહાદેવ, કુંતેશ્વર મહાદેવની જય.
પવિત્ર ધામ એવા કાંત્રોડી, જે કુંતેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત અને સ્વયંભૂ મહાદેવ, જે લાલભાઈ આજથી 12-13 મહિનેથી અહીંયા આવી અને પવિત્ર સ્થળની અભિષેક દર સોમવારે, શ્રાવણ મહિનાના તમામ સોમવારો એ આવે છે. એમને પ્રેરણા થઈ અને દાદા એમના કાર્ય સફળ કરે છે અને એમને આનંદ થયો અને એમ લાગ્યું કે મારે આ કાર્ય ભંડારાનું કરવું છે. એટલે લાલભાઈએ ગામજનોની રજા લીધી, અમારા ટ્રસ્ટીઓની રજા લીધી અને ગામના બધાને પૂછપરછ કરીને એમને કીધું કે મારે ભંડારો કરવો છે અને અહીંયા ભવ્ય પ્રસંગ બનાવવો છે. મારા દાદાની ખૂબ દયા છે અને મારું નજીક ગામ છે વિરમગામની બાજુમાં લીલકી, અને લીલકીનો હું ભરવાડ છું અને મને બહુ દાદા ઉપર આસ્થા છે અને આ મારે કાર્ય કરવું છે અને મારાથી બનશે ત્યાં સુધી હું આ પવિત્ર કામ કરતો જ રહીશ અને આવા ધર્મના કાર્યમાં હું ઊભો જ રહું છું દાદાની પ્રેરણાથી. Har Har Mahadev, જય ભોળાનાથ. અને આ ત્રાપર યુગની અંદર આજથી 7,500 વર્ષ પહેલાં સ્વયં કુંતા માતા દ્વારા પ્રાગટ્ય, જે હેડંબા તરીકે, આ વન તરીકે ઓળખાતા કાંત્રોડી એટલે કુંતાવલી નગરી, અહીંયા પ્રાગટ મહાદેવ સ્વયં પ્રગટ થઈ અને કુંતા માતાના કહેવાથી મહાદેવજી લિંગ સ્વરૂપે સ્થાપિત થયા હતા અને પાંડવોએ પૂજા કરી હતી અને પાંડવોએ પૂજા કરી અને ધન્યતા અનુભવી હતી અને દાદાને એવું કીધું હતું કે જ્યારે અમે યુદ્ધ જીતીશું એટલે અમે આવીને મંદિરનું અહીંયા નિર્માણ કરશું. બોલો કુંતેશ્વર મહાદેવ કી જય.
શ્રદ્ધા, વિશ્વાસ અને ભક્તિના આ ત્રિવેણી સંગમે કાંત્રોડી ગામની શોભામાં ચાર ચાંદ લગાવી દીધા હતા. ભગવાન કુંતેશ્વર મહાદેવની અસીમ કૃપા સૌ પર વરસતી રહે એ જ પ્રાર્થના સાથે નમસ્કાર. આપ આવા નવીન સમાચાર જોવા માટે અમારી JANWANI DEEGITAL ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે.